Bharuch જિલ્લામાં ઝઘડિયા તાલુકાના તરસાલી ગામમાં ફરી એકવાર ગૌ હત્યા અને ગૌમાંસના ગેરકાયદે વેચાણનો મામલો પ્રકાશમાં આવ્યો છે. રાજપારડી પોલીસે બાતમીના આધારે દરોડા પાડી ગૌમાંસનો સંગ્રહ અને એક જીવિત ગૌવંશ સાથે એક આરોપી અબ્દુલ હક ઇદ્રીસ મિર્ઝાને પકડી પાડ્યો છે, જ્યારે ત્રણ અન્ય આરોપીઓ હાલ ફરાર છે. મળતી માહિતી મુજબ નવી તરસાલી ગામના અશરફનગર વિસ્તારમાં તાજુદ્દીન અબ્દુલ મલેકના ઘરે ગૌવંશ કાપવામાં આવતું હતું. આ ઘટનાની માહિતી મળતા જ રાજપારડી પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન તાજુદ્દીન અબ્દુલ મલેક, મુબારક હુસૈન મિર્ઝા અને મોહમ્મદી બેન અબ્દુલ મલેક ફરાર થઈ ગયા હતા, જ્યારે અબ્દુલ હક ઇદ્રીસ મિર્ઝા નામના શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે રહેણાંક મકાનમાંથી 40 કિલો ગૌમાંસ, કતલ માટે બાંધેલો જીવિત વાછરડો, 3 મોબાઈલ ફોન, 2 મોટરસાયકલ અને એક ફ્રીઝ સહિત અંદાજે 1,29,850નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.